સુરત શહેરમાં જીવાદોરી ગણાતી ઓટો રિક્ષાને હાલ ફિટનેસ અને ઇન્સ્યોરન્સ પીયુસી બાબતે મોટો આંચકો લાગ્યો છે. સુરત શહેરમાં પાંત્રીસ હજાર જેટલી રિક્ષાઓ હાલ વગર ફિટનેસ સર્ટિફિકેટ વિના ફરી રહી હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરટીઓના નિયમ મુજબ નવી ઓટો રિક્ષાને બે વર્ષે અને ત્યારબાદ દર વર્ષે ફિટનેસની ચકાસણી કરાવવી જોઈએ, પરંતુ આરટીઓના નિયમોને ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં તમામ રોડ રસ્તા પર દોડતી જીવાદોરી સમાન ગણાતી પાંત્રીસ હજાર જેટલી ઓટો રિક્ષાઓ ફિટનેસ સર્ટિફિકેટ વિના ગેરકાયદેસર દોડતી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ સામે આવ્યો છે. તો મહત્વનું છે કે આજ હજારો ઓટો રિક્ષામાં લાખો લોકો રોજના મુસાફરી કરતા હોય છે, ત્યારે આ મુસાફરો સાથે કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેનો જવાબદાર કોણ?
સુરત શહેરમાં જે રિક્ષાઓ દોડે છે, જે સુરત શહેરની જીવાદોરી સમાન જે રિક્ષાઓ કહેવાય છે, જેમાં નાના નાના ભૂલકાઓ પણ સવારી કરતા હોય છે, તો આ ઓટો રિક્ષા ગેરકાયદેસર ફિટનેસ ગેરકાયદેસર ફિટનેસ વિના દોડતી હોવાનું સામે આવ્યું છે, જેને લઈ આજે સમગ્ર સુરત શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આપણે અહીં જે પ્રમુખ છે તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે આ જે જે ચર્ચા સામે આવી છે અને શું છે સમગ્ર મામલો. જી, આપ
મારું નામ રાજુ શાહ, પ્રમુખ, સુરત જિલ્લા Motor Driving Training School Owners Association.
જી, જે રીતે આજે ઓટો રિક્ષાનો જે હકીકત સામે આવી છે, શું છે સમગ્ર?
હાલમાં ત્રીસ થી પાંત્રીસ હજાર રિક્ષાઓ એવી છે કે જે ફિટનેસ વગર આજે રસ્તા ઉપર દોડે છે, જે ઘણી જ ગંભીર બાબત છે. આજે લાખો લોકો એમાં મુસાફરી કરે છે, તેમજ સ્કૂલના ભૂલકાઓ પણ રિક્ષામાં અવર જવર કરે છે, જે બાબત ઘણી જ ગંભીર છે અને તમામ વાહનો આવી રીતે વ્યવસ્થિત થવા જોઈએ.
જી, જે રીતે ફિટનેસની વાત કરવામાં આવેલી છે, તો ફિટનેસ કેટલા વર્ષે તે લોકોએ રિન્યુ કરાવવાનું હોય છે?
મોટર વાહન રજિસ્ટ્રેશનથી ફિટનેસ બે વર્ષનું રિન્યુ થાય છે. ત્યારબાદ વાહનની આયુ ત્રીસ સોરી આઠ વર્ષની થાય ત્યાં સુધી બે વર્ષનું ફિટનેસ રિન્યુ થાય છે. ત્યારબાદ પ્રતિવર્ષ ફિટનેસ રિન્યુ કરાવવાનું હોય છે.
જી, ડિજિટલ મીટરની પણ એ લોકોને કોઈ તસદી લેતા નથી, તો એ બાબતે શું કહેશો?
હાલમાં સુરતમાં ગુજરાત સરકાર દ્વારા ડિજિટલ મીટર ફરજિયાત કરવામાં આવ્યું છે, જે ડિજિટલ મીટર કોઈ પણ વાહનમાં ફિટ કરવામાં આવતું નથી, જેને હિસાબે પણ ફિટનેસ રિન્યુ નથી થતા.
જી, મહત્વની વાત એ છે કે જે રિક્ષાઓ છે, રિક્ષાઓમાં નાના નાના ભૂલકાઓ પણ સવારી કરતા હોય છે, તો જ્યારે કોઈ અઘટિત ઘટના બને અને ભૂલકાઓની સાથે કોઈ નુકસાન થાય તેઓને, તો તે બાબતની જવાબદારી કોની હશે?
સાચી વાત છે, આ ઘણી જ ગંભીર બાબત કહેવાય કે જ્યારે ત્રીસથી પાંત્રીસ હજાર રિક્ષાઓ વગર ફિટનેસે ચાલતી હોય તો સ્વાભાવિકપણે એના ઇન્સ્યોરન્સ પણ હોતા નથી અને જો કોઈ અકસ્માત થાય તેવા સમયે જાહેર જનતાને તેમજ સ્કૂલના બાળકોને નુકસાની થાય એમ છે. તેમજ જો ઇન્સ્યો કંઈ થાય ને ઇન્સ્યોરન્સ નહીં હોય તો એવા સંજોગોમાં કોઈને નુકસાની વળતર પણ મળે એમ નથી. હવે આ બાબતમાં સંપૂર્ણ જવાબદારી તો વાહન માલિકની જ કહેવાય, પણ તેમ છતાં પણ સરકારી એજન્સીઓ બી સુનિશ્ચિત કરવું જોઈએ કે જે વાહનો રોડ પર દોડે છે તેના દસ્તાવેજો વેલિડ છે કે કેમ. એનાથી પણ વધુ જે નાના બાળકો જાય છે શાળાએ, તો પહેલાં તો એમના વાલીઓએ પહેલાં ચકાસણી કરવી જોઈએ કે ભાઈ, અમે જે અમારું બાળકને રિક્ષા મોકલીએ છીએ તેના દસ્તાવેજો બરાબર છે કે કેમ. ત્યારબાદ જે શાળાઓમાં જે બાળકોને રિક્ષાઓ લેવા જાય છે તે શાળા સંચાલકોએ જવાબદારી લેવી જોઈએ અને શાળા સંચાલકોએ પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે પણ અમારે ત્યાં જે વાહન આવે છે તેના દસ્તાવેજો વેલિડ છે કે કેમ. આજે જ્યારે હજીરાની જેવી મોટી કંપનીઓમાં જે કોઈ વાહન કોઈ માલ ભરવા જાય ત્યારે કંપની પણ પહેલાં સુનિશ્ચિત કરે છે કે આના દસ્તાવેજો વ્યવસ્થિત છે, વેલિડ છે, તો જ એને કંપનીમાં પ્રવેશ આપે છે. તે જ રીતે શાળાઓએ પણ આવા કોઈ નિયમો બનાવવા જોઈએ ને એવી જ રિક્ષાઓને એલાઉ કરવી જોઈએ કે જેના દસ્તાવેજો માન્ય હોય.
જી, હાલ અત્યાર સુધીમાં કેટલી એવી જે ફિટનેસ વિનાની રિક્ષાઓની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે?
હાલમાં તો લગભગ આઠ નવ રિક્ષાઓને ડિટેન કરવામાં આવી છે આરટીઓ દ્વારા, તેમજ ચકાસણી કરવાની કામગીરી હમણાં ચાલુ જ છે.
જી, આપણે જે રીતે અહીં જે પ્રમુખ શ્રી સાથે વાત કરી તેઓ પાસેથી જાણવા મળ્યું કે જે સુરત શહેરમાં ગેરકાયદેસર ફિટનેસ વિનાની પાંત્રીસ હજાર જેટલી રિક્ષાઓ દોડતી હોવાનું સામે આવ્યું છે, જેને લઈ સમગ્ર સુરત શહેરમાં આજે ચર્ચાનો વિષય છે. મહત્વની વાત એ છે કે આ જે રિક્ષા જે છે તે સુરત શહેરની જીવાદોરી સમાન ગણાય છે. જે રસ્તે રોડ રસ્તા ઉપર ગામડાઓમાં તમને રિક્ષા જોવા મળે છે, પરંતુ આ રિક્ષાઓ જે ફિટનેસ સર્ટિફિકેટ વિનાની હોય છે, જેના કારણે ક્યાંક જો કોઈ અઘટિત ઘટના બને તો તેનું જવાબદાર કોણ? અને મહત્વની વાત એ પણ છે કે આ રિક્ષાઓમાં નાના નાના બાળકો, ભૂલકાઓ સવારી કરે છે, તો આ જ્યારે રિક્ષા ચાલકો દ્વારા જે જે ડોક્યુમેન્ટ્સ જમા કરાવવામાં આવે પણ છે કે નહીં તે બાબતે જે સ્કૂલના સંચાલકો છે તેમજ વાલીઓએ ચોક્કસ તસદી લેવી જોઈએ અને સમગ્ર મામલે યોગ્ય ચકાસણી કર્યા બાદ પોતાના બાળકોને પણ જે રિક્ષામાં મોકલ મોકલવું જોઈએ. તો આ સમગ્ર મામલે જે જે રીતે આરટીઓ વિભાગ દ્વારા પણ કેવા પગલાં લેવામાં આવે છે તે આગામી દિવસોમાં જોવાનું રહેશે. કેમેરા પર્સન સાથે Rashmi Rana, Voice India T V.